કારણ જેમ મળદ માણા હોય, કદાચ ગમે એવો ગરીબ માણા હોય અને મળદ માણા હોય ને એને કદાચ રૂપિયા વાળો એમ કે કઈ મારા ઘરનો ઉમરો ન ચડતો, હે કઈક વેણ એવું બોલે છે ને, તો ગરીબ શું કહે છે? જીવવું ત્યાં સુધી તારા ઘરનો ઉમરો ન ચડું, મારી પેઢી ન ચડે. હે, ખાનદાનીનો પાવર હોય ને ભલામણ, એમાં બીજી વાત ન હોય ને. હે, ખાનદાનીનો પાવર હોય, જીવું ને ત્યાં સુધી હું તો ન ચડું પણ મારી વસ્તી ન ચડે. હા, એમ ખુમારીની, કારણ કે જોકે હું બે સમાજનો બહુ પ્રિય કલાકાર છું, એક આયર બોરીચા અને એક ભરવાડ, બહુ જ પ્રિય છે અને મારું એના માથે વધારે ગાડું હાલે છે ભાઈ. અને કાયમી કહી છે કે બાપ, જગતમાં જ્યારે ધર્મ મળી જાય ને, માથું નમાવું તો સિર્ફ ધર્મને નમાવું. ગોતતા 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 ક્યાંક મળી જાય ને કોક દીક મળી જાય. અને જેને જેને ગરીબાઈ જોઈ છે ને ભાઈ, હે, અત્યારની આ પ્રજા તો બહુ સુખી છે. અત્યારના પોતાના બાપને કહે તમને ખબર ન પડે, વાત સાચી હોય, તમને ન પડે, પણ કંઈક તમારો બાપ તમારા હાટું ઢેફામાં હું તો કોક દી પૂછ્યો તો ખરા ભલા. હા, હે, કઈ કારા ખેતરમાં હુતા હોય ને તો ખબર પડે. પછી છોકરા એમ કહે કે તમને ખબર ન પડે એટલે એને માથેથી ફરમાને વહી જાય કે ન વહી જાય. અને આ માલધારીમાં તો એવા દાખલા છે ભાઈ કે પોતાના પેટ હાટું આજે ગુજરાતની ધરતીની માથે ભરવાડું રહીએ છે ભાઈ. હા, હે, નો હોય ને તેથી દાંતેડા કકરાવાના ન હોય મારા કલેજા. હા, પણ બાપ, હે, ન હોય ને તેથી દાંતેડા કકરાવાના ન હોય વાલા, પણ કોક દી જો સાંભળી જાય કે બાપ આ રોજ સાંભળતી નથી, પણ કોક દી સાંભળી જાય. મારો વાલાનો હવે મારી ઓછી મુડી, તું નહીં સાંભળતો કોણ સાંભળશે? હે? અને મારી તારા સિવાય તો આ માથું મારી ગતરા સિવાય કોઈ દી ઝૂકે નહીં. અને જીવી ત્યાં સુધી મારી ગાડી કે ઝૂકવા દઉં ને તો તો મારા નામનો વાવટો કરવો થઈ જાય, વાલા કરવો થઈ જાય, વાલા. મારી ઓછી મુડી. મેં કીધું ને કે મરદ માણા આખી જિંદગી ઘરનો ઉમરો નો ચડે, એમ આ ધર્મ છે ને ભાઈ, અતિની ગતિ બહુ કરી એટલે ધર્મ આપણને એક વાર સમજાવે, બે વાર સમજાવે, ત્રણ વાર જાદુ કરે. હે, પણ કંઈક તો ધર્મની દિલની વાત આપણે માણાને સાંભળવું જોઈએ કે હવે મારું ધર્મ ક્યાં જાય છે. અને આ મૂકીને વહી ગઈ પછી ગમે એમ રોહ તો ભેગું ન રહે ભાઈ. ગતરાળ મૂકીને ગઈ ને એટલે ગમે ત્યાં જોર આવે તો ભેગું ન થાય. એટલે હું એમ કહું છું કે આપણા ધર્મનું મન ઉઠે ને, આપણા ધર્મને આપણી માથે મન ઉઠી જાય ને એવું કોઈ દી કરવું નહીં ભલામણ, પછી કોઈ દી પાછી ન આવે. એટલે કઈક બાપ સાના ખૂણે કદાચ રોયા હોય ને કે બાપ ઓ મારા રૂઠડા સાયર ને મનાવા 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 એ એમ દેવી રૂઠા એવું કોઈ કરશો નહીં, ધર્મ રૂઠા એવું કોઈ કરશો નહીં. અમરનાથ રે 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 આપણા હાટુ દેવીને હિમાલય જવું પડે એવું કરશો નહીં. હે, આપણા હાટુ દેવીને હિમાલય સાટવા જવું પડે ને એવું ન કરાય ભાઈ. કે બાપ જગત મેં કે પણ મારી વસ્તી મને હજી ઓળખતી નથી, અને મારી વસ્તી જો મને ઓળખી જાય ને, જો હાથમાં લઈને લાગ નો જાવ ને બેટા, તો મને ગરીબની દેવી મને ગતરાળ ને ખોટ લાગી જાય.
તને બનાવવા વાળા વ્યા ગયા મારી દેવી, તને સમજવા વાળા વ્યા ગયા, તને પરખવા વાળા વ્યા ગયા રે. તને કોણ બનાવે મારા નાકના નરા, મારા ભાઈગાના ભેરું, અરે મારી ખુલ્લી તલવાર, ઓ મન રાખ ને સેતારતી નહીં. આહા આહા આ આ આ રોજે માણા જેવી થાતી નહીં, મનખા જેવી થાતી નહીં, બોલી તારી વસતી બોલે એના અવગુણ હામું જોતી નહીં. કે બાપ તારી આવડી નો આવડી વસ્તી તને અવગુણ બોલે કે મળી તારી વસતી હામું જોતી નહીં, મારી બાના ધારીની માયા મુકતી નહીં, તારા બાના ને કાળો વાળ, મારી તારા બાના ને કાળો ડાઘ પડવા દેતી નહીં હો. ભલાય મળી ભલાય. અને તેથી મારી ગાંડી ગતરાળ કે ભલા મણા, આ તો ઈ ગતરાળ છે હે કે નારીને તો જગતમાં માતાજીએ દીકરા દીધા છે, પણ આ ભરવાડની ગાંડી આજે મોજૂદનો દાખલો છે હો કે દાઢી વાળાને દીકરા દીધા. ગતરાડે એવી લેખ મારીને બેઠી છે ભલા મણા, જો મારો સારો કરે, વા ફરે વાદર ફરે, ફરે નદીઓના નીર, પણ મારો ગાંડીનો શબ્દ ઉખડે ને તો ધરતીને માથે મને ઓખાની ગાંડીને કોઈ ટોય બા, કોઈ ટોય બા.
આ ધાવડી, હા ધાવડી, હા. મંદિરની માથે મૂળું આપા માણેક ને બોલે કે એ મૂળું આપા માંગો ઈ કરી દઉં, જો માંગો ઈ ન કરી દઉં ધરતીની માથે હું મૂળું આપા ગાંડી ગાતરાળ નો કે બાપ મળી માતાજી શાક શાક સપનામાં ગતરાડ આવી કે મોડો માંગો ઈ ન કરી દઉં ને તો બા મને ગાંડી ને ખોટ હોય બા. અરે મળી તો બીજી વાર માતાજી જગાડે કે મોડું આપા માંગો ઈ કરી દઉં, હું ઓખાની ગાંડી હો. માતાજી પ્રગટ થાય, માતાજી પ્રસન્ન થાય. તો ભલામણા કોઈને માંગી માંગી માતાજી જ્યારે આપણી પાસે આપણી બહુ ભક્તિ થાય તો માંગે ને માતાજી પ્રસન્ન થાય એટલે શું કે ભાઈ, કોઈ દીકરા માંગે, કોઈ દોલત માંગે, કોઈ ધન માંગે, કોઈ માયા માંગે. ત્રીજી વાર માતાજી બોલી મોડો આપા માંગો ગોતરાળ કે બાપ. અરે બાપ મારી તું માંગવાનું કેતી હોય ને મારે કઈ જોતું નથી. કે મોડું એ આપા મોડું દુનિયા મારી પાસે માંગે છે, હું ગતરાળ તમને એમ કહું છું માંગો ભલા મને આ શબ્દ નો વ્યો જાય હો. હે કે દુનિયા મને એમ કે મારી ગતરાળ દે, પણ હું તમને કહું છું કે માંગો અને જીભાનમાંથી ભલામણ સવાલ પડે જો ન કરી દઉં ને તો તો મને કારી સિપરની બેહનારી મને ગોધમાની ગાંડીને ખોટ હોય ઓ ખોટ હોય ઓ. ભાઈ હા ભાઈ હા જહો જહો આ ધાવલી સાઉન્ડ, ધાવલી સાઉન્ડ લાયો લાયો. તારી તારી. હાલો મગનભાઈ, મગનભાઈ આવી જાય.